નવસર્જન એજ્યુકેશન ટ્રસ્ટ છોટાઉદેપુર દ્વારા સંચાલિત આશ્રમશાળા રૂનવાડમાં 460 જેટલા આદિવાસી કુમાર અને કન્યા ધોરણ 1થી 12માં અભ્યાસ કરે છે અને સ્થળ પર રહે છે. એમની ભોજનની વ્યવસ્થા, રહેવાની વ્યવસ્થા સાથે શિક્ષણની વ્યવસ્થા સંસ્થા દ્વારા કરવામાં આવે છે. ઓચિંતી મુલાકાત લેતા થોડી ઘણી ક્ષતિઓ જેવી કે રસોડામાં કાળું જોવા મળેલ અને એના અનુસંધાને એમને મૌખિક સૂચના આપેલ, એ પ્રમાણે સંસ્થા દ્વારા એ જે ક્ષતિ હતી એને દૂર કરી અને એના ફોટોગ્રાફ સાથે બાકીની જે કંઈ જરૂરિયાત હતા, દસ્તાવેજી પુરાવા, એ તમામની સાથે રાખી અને 14/10/2024ના રોજ ગાંધીનગર મુકામે રૂબરૂ સુનાવણી કરવામાં આવેલ હતી. ત્યારબાદ 14 વખત આ સંસ્થાના મંત્રી તરીકે અને પ્રમુખ શ્રી દ્વારા રૂબરૂ અને મૌખિક રજૂઆત તંત્ર અને સરકારી તંત્રને કરેલ છે, પરંતુ 460 જેટલા વિદ્યાર્થીઓ અને માન્ય સંખ્યા 390 છે, આ વિદ્યાર્થીઓને ભોજનની જે વ્યવસ્થા અને એનો ખર્ચ સરકારશ્રી દ્વારા આપવામાં આવતો હતો તે ઓક્ટોબર 2024થી સદંતર બંધ કરેલ છે અને જેના પેટે 72 લાખ રૂપિયા જેટલું સંસ્થાને દેવું કરવું પડ્યું છે અને એ દેવાને લીધે વેપારીઓ સંસ્થાને અનાજ અને શાકભાજી કે દૂધ જેવી જરૂરિયાતની વસ્તુઓ આપવા આનાકાની કરે છે. એટલે સંસ્થાની લાગણી અને માગણી એવી છે કે સરકારશ્રી દ્વારા આ અંગે ઘટતું કરી અને વહેલી તકે ગ્રાન્ટ છૂટી કરે. હું રમેશચંદ્ર સોમભાઈ ખત્રી, મંત્રી, નવસર્જન એજ્યુકેશન ટ્રસ્ટ, છોટાઉદેપુર.
એમાં તારીખ 30/8/2024ના રોજ માન્ય કલેક્ટરશ્રીએ બધી આશ્રમ શાળાઓની મુલાકાત લીધેલી હતી. એ વખતે તેઓને જે ક્ષતિઓ આવી હતી એમાં ધ્યાન આવી હતી. એમાં 13 આશ્રમ શાળાઓનો નો રિપોર્ટ કમિશનરશ્રીને કરેલ હતો, જે અન્વયે કમિશનરશ્રીએ આ 13 આશ્રમ શાળાઓની ગ્રાન્ટ અટકાવેલી છે. એમાંથી કમિશનરશ્રીએ તારીખ 14/10/24ના રોજ તેઓનું રૂબરૂ બોલાવીને નિવેદનો લીધેલા હતા. ત્યારબાદ આગળની કાર્યવાહી હાલ કમિશનર કચેરીમાં ચાલુ છે અને રૂનવાડ આશ્રમ શાળા માટેનું હાલ છેલ્લા પૂર્તતા કરીને મોકલી આપેલ છે 29/8એ, જે પૂરું એના અન્વયે વહેલી તકે નિર્ણય થઈને આવી જશે. એમાં આશ્રમ શાળાઓમાં એક તો સરકારશ્રીના મેનુ મુજબ ભોજન આપવામાં આવતું નથી, પ્લસ ત્યાં જે બાળકોની હાજરીઓ છે ગેરહાજર હોય છે તો એની ગેરહાજરી હાજરી પૂરવામાં આવતી નથી, એ ધ્યાને આવેલું છે. પછી સ્ટાફને રહેવા માટેની વ્યવસ્થા હોતી નથી, બાળકોને સાંજે નાસ્તો આપવામાં આવતો નહીં અમુક આશ્રમ શાળાઓમાં, પ્લસ શૌચાલયોને એ બધા ઘણા ગંદા છે. પછી અમુક ભૌતિક સુવિધાઓ પૂરી પાડવામાં આવેલી નથી. હાલ તો મારી નવી નિમણૂક છે હાલ, એટલે મારી મુલાકાતો અમુક ખાલી એક રૂનવાડમાં થયેલી છે, જ્યાં બધું વ્યવસ્થિત છે એકદમ. મારું નામ પીઓ શાહ છે, આશ્રમ શાળા અધિકારી.